શિસ્તબદ્ધ રીતે પોતાનું સ્થાન ગ્રહણ કરે. પૂજ્ય બાપુ દ્વારા આ દ્વારનું લોકાર્પણ થઈ રહ્યું છે. પરેશભાઈ સંઘવી પરિવાર દ્વારા જે મનોરથ સ્મૃતિમાં ઓકે. ઓમ ચંદ્રમા મનસો જાતશ્ચક્ષોઃ સૂર્યો અજાયત શ્રોત્રાદ્ વાયુશ્ચ પ્રાણશ્ચ મુખાદગ્નિરજાયત. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદ શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે.
ત્વામ ગંધર્વા અખનસ્ત્વામિન્દ્રસ્ત્વામ બૃહસ્પતિ
માતા રામો મત્પિતા રામચંદ્ર, સ્વામી રામચંદ્ર મત્સખા રામચંદ્ર, દયાલુર જાને નૈવ જાને ન જાને. રામચંદ્ર ભગવાન કી જય.
જય જય રઘુવીર સમર્થ કી જય. જય જય રઘુવીર સમર્થ કી જય. જય જય
રઘુવીર સમર્થ કી જય.
શ્રી રામ જય રામ.
પૂજ્ય બાપુને નિવેદન છે.
આ બિલ્ડિંગમાં અખંડ શ્રી રામ જય રામ જય જય રામનું નાદધૂન ચોવીસે કલાક ચાલે છે ને આ વર્ષે તેમના સત્યાવીસ વર્ષ પૂરા થયા છે. અખંડ રામધૂન અહીંયા ચાલી રહી છે ચોવીસ કલાક અને પૂજ્ય morari bapu પણ અહીંયા ઉપસ્થિત થઈ ચૂક્યા છે.
ઉપસ્થિત સૌ લોકોને
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
આપને જ્યાં અનુકૂળ પડે ત્યાં આપ આપની જગ્યા ઝડપથી લેશો. પૂજ્ય બાપુ થોડી જ ક્ષણોમાં આપણી વચ્ચે પધારશે.
શ્રી રામ જય રામ જય જય રામ.
આગળ આવવાની બહુ કોશિશ ન કરશો, જેથી અનુકૂળ રીતે બેસી શકાય.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય
રામ.
શ્રી રામ જય રામ જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
આ ક્ષણોને તાળીઓથી વધાવીએ.
બોલી રામચંદ્ર ભગવાન કી.
શરણમ પ્રપદ્યે, શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, જય જય રામ. મંગલ મંગલ ભવન મંગલ દ્રવહુ સો દશરથ અજીર બિહારી. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. બીજ મંત્ર જે કહો તે પરમ મંત્ર એવા રામ નામ મહામંત્રની ત્રિભુવનીય ચેતનાને મારા પ્રણામ. ત્યારબાદ આ તેર અક્ષરનો મહામંત્ર શ્રી રામ જય રામ જય જય રામ એને મહુવામાં સ્થાપવામાં, એની પ્રતિષ્ઠા કરવામાં જેમનો બહુ જ ઉપકારક ફાળો રહ્યો, જેમની પ્રેરણાથી જ કદાચ પ્રેમ ભિક્ષુકજી ભગવાને અહીંયા આ પ્રતિષ્ઠા કરી હશે, એવા કાશ્મીરી બાબાની પરમ ચેતનાને મારા પ્રણામ. અને હમણાં વારંવાર કહેવામાં આવ્યું કે એમને મહુવા પ્રતિ પ્રેમ ભિક્ષુકજી બાપજીને ખૂબ પ્રેમ હતો. એ સિદ્ધ અને શુદ્ધ સંતની ચેતનાને પ્રણામ કરું.
આપ સૌને પણ મારા પ્રણામ. જય સિયારામ.
જય સિયારામ.
સત્યાવીસ વર્ષ પહેલા આ બીજ રોપાયું. રામ નામ બીજ મંત્ર છે એમ તુલસીદાસજી કહે છે. બીજ મંત્ર જપીએ સદા જે જપત મહેશ. જે મંત્રનો જપ ભગવાન સદાશિવ મહેશ કરે છે. એટલે આખીરી ઊંચાઈ પર. અને હું જોઈ રહ્યો છું કે સત્યા સત્યાવીસ વર્ષ પહેલા જે બીજ રોપ્યું એ મોટો આંબો થયો છે. સત્યાવીસ વર્ષનો આ એક મોટો રામ નામ એ એવું આમ્રફળ છે. એટલા માટે હું આંબો કહું છું કે આ સત્યાવીસ વર્ષનો આંબો. અને હું બે વખત કીર્તનમાં પાક્કું આવું છું. આમ તો મનોરથ છે કે વચ્ચે વચ્ચે ક્યારેક આવું પણ રહી જાય છે, ક્યારેક ક્યારેક આવ્યો છું. અને ફરી એક વખત કહું, એક વખત રાત્રે બે વાગે આવવાનો મનોરથ છે કે કેવું ચાલે છે. સરપ્રાઈઝ વિઝિટ નહીં, રામનામના સંકીર્તનમાં કંઈ સરપ્રાઈઝ વિઝિટ ન કરાય, પણ એ જે બે ત્રણ જણા કીર્તન કરતા હોય એનો ઉત્સાહ વર્ધન કરવા માટે એ પણ ક્યારેક યોગ થશે ત્યારે ઓચિંતા જઈશું. પણ બે વખત તો આવું છું, એક હનુમાન જયંતિ અને એક પૂજ્યપાદ બ્રહ્મલીન ડોંગરે બાપાની પુણ્યતિથિ. તો ત્યારે જ મેં વચન આપ્યું હતું કે મેં ઉદ્ઘાટન કર્યું છે એટલે હું તો અહીંયા ક્યારેક ક્યારેક આવતો રહીશ. બીજા બધાને મેં કંઈ કીધું નહીં, એ સમજ્યા હોય ન સમજ્યા હોય એ જાણે, પણ હું તો આવું છું. અને મહુવાના ભાઈ બહેનો આવીને આ સંકીર્તનમાં જે અહીંયા એવું કંઈ કીધું કે આ સંકીર્તનમાં વધારે ને વધારે એને લીધે પેલું થયું છે, એવું નથી. સંકીર્તનને લીધે અહીંયા જે કાયમ આવે છે એનામાં કંઈક પ્રગટ્યું છે. મને એક સભામાં કોઈએ કહ્યું કે મોરારી બાપુએ રામ નામને આખા વિશ્વમાં ઉજાગર કર્યું. રામને આખા બે ત્રણ કથા પહેલા જ કોકનું આ નિવેદન હતું કે મોરારી બાપુએ રામ નામને આખા વિશ્વમાં ઉજાગર કર્યું. મેં તો શાંતિથી સાંભળી લીધું, એ બહુ ભાવથી બોલતા હતા અને પછી એના જવાબમાં એના ભાવને તકલીફ થાય એવું મારે ન કરાય, પણ મેં એટલું જ કહ્યું કે વડીલ આપનો આ સદભાવ છે મારા તરફ, પણ મારે એટલું જ કહેવાનું કે મોરારી બાપુએ રામ નામને આખા જગતમાં પ્રસિદ્ધ નથી કર્યું, રામ નામે મોરારી બાપુને આખા જગતમાં પ્રસિદ્ધ. આ પરમ સત્ય છે. ઓલું થોડુંક સત્ય હશે જરા કેવું, પણ મૂળ પરમ સત્ય તો આ છે કે રામ નામના પ્રતાપથી અમે આનંદ કરીએ છીએ. તો એવા રામ નામનો જે મહિમા છે સાહેબ, આપણી પાસે એક ડાબલી હોય એ ડાબલીમાં આપણે બહુ જ કિંમતી વસ્તુ, હીરો કે કોઈ કિંમતી મોતી કે આ વીણાબેન પહેરતી હોય એવા હીરા, અમારી દીકરી છે, અમારી બેન છે, એવા કોઈ સાચા હીરા તમે એક ડબ્બીમાં મૂકો તો મારે આપને એક પ્રશ્ન પૂછવો છે કે ડબ્બી કિંમતી હોય કે હીરો કિંમતી હોય? હા, હીરો જ કિંમતી હોય ને, ડબ્બી કિંમતી ન હોય. કદાચ બહુ જ કિંમતી હીરો હોય તો એની ડબ્બી પણ કિંમતી હોય, પણ હીરા કરતા તો વધારે કિંમતી ન હોય. એમ નિર્ગુણ અને સગુણ એ પરમાત્માના બે રૂપો એ ડબ્બી છે અને એની વચ્ચે રામ નામ એ હીરો છે. મારા તલગાજરડાનો હનુમાન સ્વીકાર છે. તો બાપ મહામંત્રના ઉચ્ચારણ સાથે અને આપ સૌને પ્રણામ કરીને જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. સમજો, હવે સમજો, જય સિયારામ, જય સિયારામ.
અત્રે હરિનામ સંકીર્તન મંદિરે સંધ્યા આરતીનો સમય થવા જઈ રહ્યો છે. દરેકને ખાસ વિનંતી, સંધ્યા આરતીમાં આપ સૌ પધારી અને ધન્યતા અનુભવશો. વ્યક્ત કરું છું. જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.